સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાતમાં હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી ત્રણ સરકારી ભરતીઓ વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. તાજેતરમાં જ મિત્રો છે આની જાહેરાત છે કરવામાં આવી છે. તો અલગ અલગ જિલ્લાઓમાં છે જે ભરતીઓ ચાલી રહી છે, જે સરકારી ભરતીઓ છે તેના વિશે આપણે ડિટેલમાં જોઈએ. તો પહેલી ભરતી મિત્રો છે જીપીએસસી દ્વારા છે જે ભરતી જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા છે આ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં વિવિધ પોસ્ટ માટે ભરતી છે. વર્ગ એકથી લઈને વર્ગ ત્રણ સુધીની અલગ અલગ જે ભરતીઓ મિત્રો છે જાહેર કરવામાં આવી છે, જેમાં ફોર્મ ભરવાની શરૂઆત એક બે બે હજાર પચીસથી આની શરૂઆત થઈ છે અને છે ચારસો ને છન્નું જેટલી જગ્યા ઉપર છે ટોટલ ભરતીઓ જાહેર કરવામાં આવી છે. તો ફોર્મ ભરવાની આપણે શરૂઆત એક બે બે હજાર પચીસથી અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તર બે બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ઓનલાઈન ફોર્મની વેબસાઇટ આપેલી છે G P S C dot Gujarat dot G O V, આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી મિત્રો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની ભરતી છે અને આ ભરતી મિત્રો ફાયર વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેના ફોર્મ ભરવાની જે શરૂઆત છે તે સત્યાવીસ એક બે હજાર પચીસથી આના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે સત્તર બે બે હજાર પચીસ, ત્યાં સુધીમાં તમારે છે આના ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ છે Ojas dot Gujarat dot G O V, official જે ઓજસની વેબસાઇટ છે ત્યાંથી તમે છે આ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાયર વિભાગના ભરતીના ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ આગળ આપણે હવે ત્રીજી ભરતી વિશે પણ વાત કરી લઈએ તો ત્રીજી ભરતી મિત્રો છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી છે, તેમાં પણ અલગ અલગ પોસ્ટ રહેલી છે અને આ પણ ફાયર વિભાગની ભરતી મિત્રો વડોદરા મહાનગરપાલિકામાં જોવા મળી છે. ફોર્મ ભરવાની શરૂઆતની વાત કરીએ તો સત્યાવીસ એક બે હજાર પચીસથી આના ફોર્મ ભરાવાની જે શરૂઆત છે તે કરી દેવામાં આવી છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ચૌદ બે બે હજાર પચીસ છે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરવાના રહેશે. હવે ફોર્મ મિત્રો તમારે ક્યાંથી ભરવાના? તો ફોર્મ છે તમારે ઓનલાઈન ભરવાના છે. તેની વેબસાઇટ આપેલી છે V M C dot G O V dot in, આ ઓફિશિયલ વેબસાઇટ છે, વડોદરા મહાનગરપાલિકાની, ત્યાંથી તમે છે આ વડોદરા મહાનગરપાલિકાની ફાયર વિભાગની વિવિધ પોસ્ટ માટે છે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી ત્રણ અગત્યની ભરતીઓ જે ગુજરાતમાં જ છે અને ગુજરાતમાં જ તેમાં નિમણૂક થશે અને છે સરકારી ભરતીઓ રહેલી છે. તો જે પણ ઉમેદવારો છે જરૂરી લાયકાત ધરાવતા હોય અને છે ફોર્મ ભરવા માંગતા હોય તે આ ત્રણ જે અલગ અલગ જે ભરતીઓની છે માહિતી મેળવી અને આમાં ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, આપણે આમાં ત્રણેય ભરતીઓમાં છે વેબસાઇટો આપેલી છે, તે વેબસાઇટ ઉપર જઈને તમે ડિટેલમાં છે આ ભરતી વિશે માહિતી મેળવી શકશો અને ઓનલાઈન ફોર્મ છે તે જ વેબસાઇટ ઉપરથી ભરી શકશો.